નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. હું હાર્દિક સરવૈયા લઈને આવ્યો છું ધોરણ બાર કોમર્સ આંકડાશાસ્ત્ર સબ્જેક્ટ અને આપણે નિહાળીશું prashn bank બે હજાર ચોવીસ વિભાગ એ ભાગ એક પ્રકરણ ચાર સામાયિક શ્રેણી. ચાલો તૈયાર છો ને? સ્ટાર્ટ કરીએ. પહેલો એમસીક્યુ, મોસમી ઘટકને કારણે સામાયિક ચલમાં કયા પ્રકારના ફેરફારો થાય? વિદ્યાર્થી મિત્રો, મોસમી ચલ છે તો મોસમી ઘટકને કારણે નિયમિત ફેરફાર થશે, કારણ કે મોસમ મુજબ ફેરફાર પણ થશે. નંબર બે, હડતાલને કારણે કોઈ કંપનીના ઉત્પાદનમાં થયેલ ઘટાડો કયા પ્રકારનો વધઘટ કહી શકાય? યાદચ્છિક વધઘટ કહી શકાય. ત્રણ નંબર, અતિવૃષ્ટિના કારણે કૃષિ ઉત્પાદનમાં થયેલ ઘટાડો કઈ વધઘટ દર્શાવવામાં આવે? અતિવૃષ્ટિ એટલે કે ચોમાસાની ઋતુ, ઋતુ એટલે મતલબ મોસમ. આપણો જવાબ આવશે મોસમી ઘટક. આગળ વધીએ ચાર નંબર, સુરેખ વલણ શોધવા માટે સુરેખ સમીકરણનું અન્વયોજન કરવાની રીતનું નામ જણાવો. વિદ્યાર્થી મિત્રો, સુરેખ વલણમાં સમીકરણનું અન્વયોજન કરવાની સૌથી સારામાં સારી રીત છે ન્યૂનતમ વર્ગની રીત. આગળ વધીએ પાંચ નંબર, સામાયિક શ્રેણીનું યોગનીય મોડેલ. યોગનીય મોડેલ વાયટી બરાબર T T plus S T plus C T plus R T. છ નંબર, સામાયિક શ્રેણીનો નિરપેક્ષ ચલ જણાવો. નિરપેક્ષ ચલ ટી સમય. સાત નંબર, નીચેના પૈકી કયા ફેરફારો ચક્રીય ઘટકને લીધે જોવા મળે છે? ચારે ચાર ઓપ્શન આપણને આપેલા છે. જવાબ આવશે શેર બજારમાં ચાલતી મંદીની અસર. આ એક ચક્રીય ફેરફાર છે, ચક્રીય ઘટક. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવા પ્રશ્નપત્ર અથવા તો prashn bank બે હજાર ચોવીસ એની પીડીએફ, બધા જ વિષયની પ્રશ્ન બેંક તથા પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમને અહીંથી મળવાની છે. આ પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે. વોટ્સઅપના માધ્યમથી પણ તમે આ પીડીએફ મેળવી શકો છો. સંપર્ક કરો seven zero four six four time two five four. અને વિદ્યાર્થી મિત્રો, નવાઈની વાત તો એ જ છે કે એક વિષયની પ્રશ્ન બેંક તથા તમામ પ્રશ્નપત્રની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. વિદ્યાર્થી મિત્રો, અન્ય સોશિયલ મીડિયા એટલે કે WhatsApp, Facebook, Instagram, Twitter at the rate Ocean Coaching Classes ના માધ્યમથી પણ તમે અમારા સંપર્કમાં રહી શકો છો. તમે જો આ ચેનલમાં નવા હો તો આ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો, બેલ આઇકન જરૂરથી દબાવશો અને આ વિગત વધુ ને વધુ તમારા ફ્રેન્ડ્સને શેર કરો. ખાસ અગત્યની વાત, ધોરણ બાર આંકડાશાસ્ત્ર સબ્જેક્ટ બોર્ડની પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી પ્રશ્ન બેંક આધારિત હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ.
આ ખાસ જે ત્રીસ સિત્તેર ના રેશિયા મુજબના એમસીક્યુ તમારા માટે તૈયાર કરેલા છે અને તમે એમની ક્વિઝ આપી શકો છો. આ ક્વિઝ આપવા માટે તમારે પ્લે સ્ટોર પરથી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે અને એમાં માત્ર ને માત્ર પાંચ રૂપિયામાં તમે એ ક્વિઝ અટેમ્પ કરી શકશો. જો તમારા તમામ પ્રશ્નો સાચા હશે તો તમને વિજેતા થનાર વિદ્યાર્થીને દસ રૂપિયા અહીંથી વાઉચર આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આ વિગત વધુ ને વધુ તમારા ફ્રેન્ડ્સને શેર કરો અને વધુ માહિતી માટે સંપર્ક કરો seven zero four six four time two five four. આગળ વધીએ આઠ નંબર, જાન્યુઆરી બે હજાર સોળ થી ડિસેમ્બર બે હજાર સોળ સુધીની સામાયિક શ્રેણીમાંથી મેળવેલ વલણનું સમીકરણ વાય કેપ બરાબર ત્રીસ પોઈન્ટ એક વત્તા એક પોઈન્ટ પાંચ ટી હોય તો એપ્રિલ બે હજાર સોળ માટે વલણની કિંમત કેટલી? વિદ્યાર્થી મિત્રો, એપ્રિલ બે હજાર સોળ તો એપ્રિલ મહિનો કેટલામો થાય ને આપણે ગણી લઈએ. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ ચોથો મહિનો થાય. મતલબ આ જે સમીકરણ આપ્યું છે એમાં ટી બરાબર આપણે ચાર મૂકીશું તો વાય કેપ બરાબર ત્રીસ પોઈન્ટ એક વત્તા એક પોઈન્ટ પાંચ ટી ની કિંમત ચાર. સાદુરૂપ આપીએ તો ત્રીસ પોઈન્ટ એક વત્તા એક પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર એટલે છ અને સરવાળો થઈ જશે છત્રીસ પોઈન્ટ એક. વાય કેપ મળી ગયો જવાબ ઓપ્શન સી છત્રીસ પોઈન્ટ એક. આગળ વધીએ નવ નંબર, નીચેનામાંથી કયા ફેરફારો મોસમી ઘટકની અસર દર્શાવે છે? વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે શાળાના વેકેશન દરમિયાન વધતી પર્યટકોની સંખ્યા. વેકેશન છે એટલે તમામ લોકો ફરવા માટે જશે પિકનિક પર. દસ નંબર, સામયિક શ્રેણીના ચક્રીય ઘટક માટે આવર્તનનો ગાળો કેટલો હોય? આવર્તનનો ગાળો બે થી દસ વર્ષનો હશે. ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો એક નવા વિડીયો સોલ્યુશન સાથે. તમે આ વિડીયો અંત સુધી નિહાળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમે જો આ ચેનલમાં નવા હો તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. બેલ આઇકન જરૂરથી દબાવો. જય હિન્દ, જય ભારત.